Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના દસમા અઠવાડિયાનો શુક્રવાર. ઈસુ ચઢિયાતું ધર્માચરણ બતાવે છે. માત્ર દેહની જ શુદ્ધિ નહીં, દ્રષ્ટિની પણ શુદ્ધિ. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 5, કડી 27થી 32.
વ્યભિચાર કરવો નહીં એમ કહેલું છે તે તમે જાણો છો. પણ હું તમને કહું છું કે જે કોઈ માણસ કોઈ સ્ત્રી પ્રત્યે વાસના ભરી નજર રાખે છે તે મનથી તેની સાથે વ્યભિચાર કરી ચૂક્યો છે. એટલે જો તારી જમણી આંખ તને પાપમાં પ્રેરતી હોય તો તેને કાઢીને ફેંકી દે, કારણ તારો આખો દેહ નરકમાં પડે એના કરતાં તારું એક અંગ નાશ પામે એ બહેતર છે. અને જો તારો જમણો હાથ તને પાપમાં પ્રેરતો હોય તો તેને વાઢીને ફગાવી દે. તારો આખો દેહ નરકમાં પડે એના કરતાં તારું એક અંગ નાશ પામે એ બહેતર છે. વળી એમ કહેલું છે કે જે કોઈ પોતાની પત્નીને છૂટાછેડા આપે તેણે ફારગતી લખી આપવી. પણ હું તમને કહું છું કે નિષિદ્ધ લગ્ન સંબંધ સિવાય જે કોઈ પોતાની પત્નીને છૂટાછેડા આપે છે તે તેને વ્યભિચારી બનાવે છે, અને જે કોઈ છૂટાછેડા પામેલી સ્ત્રીને પરણે છે તે પણ વ્યભિચાર કરે છે.
Sneh Na Spandan, Spandan.
ઈસુ આપણી પાસેથી ચડિયાતા ધર્માચરણની અપેક્ષા વિજાતીય વ્યક્તિ સાથેના આપણા સંબંધમાં રાખે છે. નિમ્ન કક્ષાનું ધર્માચરણ એટલે વ્યભિચાર ન કરવો. વ્યભિચાર ન કરવાથી દેહની શુદ્ધિ જળવાઈ રહેશે. અંતર અશુદ્ધ હોઈ શકે, દ્રષ્ટિ પણ અશુદ્ધ હોઈ શકે. ઈસુ આપણને દ્રષ્ટિની શુદ્ધિ રાખવા કહે છે. વ્યભિચાર તો ફળ છે. વ્યભિચારનું મૂળ છે દ્રષ્ટિ. દ્રષ્ટિ પર કાબુ ન રાખવાથી જે બાબતો જાતીયતાને ઉત્તેજિત કરે છે તે પરથી દ્રષ્ટિ ન હટાવી લેવાથી વિચાર પેદા થાય છે.
કલ્પનાઓ જન્મે છે. કલ્પનાઓ આખરે વ્યભિચારમાં પરિણમે છે. એટલે ઈસુ મૂળ ઉપર જ ઘા કરવાનું ચડિયાતું ધર્માચરણ સૂચવે છે. આપણું જે અંગ આપણને પાપમાં પ્રેરતું હોય તે અંગને આપણે નિષ્ક્રિય કરી દેવાનું છે. જોકે જાતીયતાના ક્ષેત્રમાં મન ખૂબ ફાળો આપે છે. ત્યાં જ વિચારો, કલ્પનાઓ આકાર લે છે. મનને એ ક્ષેત્રમાં નિષ્ક્રિય કરવું પડે. રમતગમતમાં, મિત્રો સાથે વાતચીતમાં, કોઈક રસિક પ્રવૃત્તિમાં મનને વાળી લેવાથી મન જાતીયતા ક્ષેત્રે નિષ્ક્રિય બનશે. આને કહેવાય આપણે મગજને કાઢીને ફેંકી દીધું. એવું જ આંખનું છે. આંખને આજુબાજુમાં એવું જોવા મળે છે જે જાતીયતાને ઉત્તેજિત કરે છે. એ સ્થળેથી ખસી જવું, એ બાબત પરથી દ્રષ્ટિ હટાવી લેવી, એને આંખ કાઢીને ફેંકી દીધી એમ કહેવાય. ક્યારેક મિત્રો સાથેની ગપસપમાં જાતીયતા મનોરંજનનો મુદ્દો બને છે. રમૂજી ટૂચકાઓ પછી એકલા પડીએ ત્યારે આપણા પર અસર કરી શકે છે. એટલે આવી ગપસપ ટાળી કોઈક જ્ઞાનવર્ધક અથવા માહિતીવર્ધક વિષય હાથ પર લઈ શકાય. મોબાઈલ અને ઇન્ટરનેટ ખૂબ ફાયદાકારક છે, પણ એ સાથે જ આપણે કાળજી રાખવાની છે કે આપણે એવી કોઈક વેબસાઇટમાં ના પ્રવેશી જઈએ. ક્રિકેટની રમતમાં ક્રિકેટર પ્રત્યેક બોલને રમે છે, પણ પોતાના સ્ટમ્પને કેવું સાચવી રાખે છે. આપણે ઇન્ટરનેટમાં આઉટ ના થઈ જઈએ એની કાળજી રાખીએ. એને પેલી વેબસાઇટ જડ મૂળથી ઉખેડી નાખી કહેવાય. ઈસુ લગ્નજીવન વિશે પોતાની ઈચ્છા ખૂબ સ્પષ્ટપણે જણાવે છે. ઈસુની ઈચ્છા છે કે લગ્ન અતૂટ છે. નિષિદ્ધ લગ્ન સંબંધ એટલે સગા ભાઈ બહેન વચ્ચેના લગ્ન. આપણા સમાજમાં થોડી ઘણી પણ સગાઈ નીકળે તો એ લગ્નને નિષિદ્ધ ગણવામાં આવે છે. ઈસુની ઈચ્છાને માન આપી પતિ પત્ની લગ્નને અતૂટ રાખે અથવા તૂટેલા લગ્ન ફરી જોડાય એમાં પ્રભુનો આનંદ છે.
મારો એક જ સહારો, મારો એક જ સહારો છે તું પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારા મનમાં હૃદયમાં વસે ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું ક્યાં? મારી આશા અભિલાષા ખૂટે ના કદી, તોય થાતો કદી ના વિચલિત તું પ્રભુ. મારી આશા અભિલાષા ખૂટે ના કદી, તોય થાતો કદી ના વિચલિત તું પ્રભુ. તારા આશીષનો, તારા આશીષનો ઇંતજાર છે ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું ઓ પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં?
મારા પાપોના સાગરની સીમા છે ક્યાં, તોય શિકાયત ના કરતો કદી તું પ્રભુ. મારા પાપોના સાગરની સીમા છે ક્યાં, તોય શિકાયત ના કરતો કદી તું પ્રભુ. પાપ તણા ઝેરને, પાપ તણા ઝેર અમૃત બનાવે પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારા વચનોનું પાલન કરું ના પ્રભુ, તોય ખોટ કદી ના તારા પ્રેમની પ્રભુ. તારા વચનોનું પાલન કરું ના પ્રભુ, તોય ખોટ કદી ના તારા પ્રેમની પ્રભુ. તારા પ્રેમની, તારા પ્રેમની તરસ છીપે ના પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? મારો એક જ સહારો છે તું પ્રભુ, તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં? તારી પાસે ના આવું તો જાવું હું ક્યાં?